જાપાન ના કુડો વર્લ્ડ ચેમ્પિયન સેન્સ નોરહિડે તેરાગુચી સુરત માં કુડો ના રમતવીરોને તાલીમ આપવા સુરત ની મુલાકાત લેશે કુડો વર્લ્ડ ચેમ્પિયન બે હજાર તેવીસ સેન્સ નોરહાઇડ તેરાગુચી સુરતના કુડો આપવા સુરતની મુલાકાત લેશે વર્લ્ડ ચેમ્પિયન દ્વારા અને તકનીકોને વધારવાનું હોવાનું જણાવ્યું છે સેન્સ તેરાગુચીની નિપુણતા અમારા રમતવીરોને તેમના રમતમાં નવીન ઊંચાઈઓ સર કરવા પ્રેરિત કરશે તથા રમતને ઉન્નત કરવા માટેનું ઉત્કૃષ્ટ માર્ગદર્શન આપે છે સેન્સ તેરાગુચી છવ્વીસમી જૂનથી ઓગસ્ટ સુધી કુડો એથલેટ્સ ને તાલીમ આપવા માટે ભારતના વિવિધ રાજ્યોની મુલાકાત લેશે કુડો વર્લ્ડ ચેમ્પિયન જેઓ ભારતના કુડો હેડ કોચ છે તેર ગીનીસ વર્લ્ડ રેકોર્ડ ધારક છે કુડોમાં ત્રીજી ડિગ્રી બ્લેક બેલ્ટ છે જેઓ સુરતમાં સેન્સેરા તેરા ના કાર્યક્રમનું આયોજન કરશે કુડો એ ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ યુથ અફેર્સ એન્ડ સ્પોર્ટ્સ દ્વારા માન્ય રમત છે કુશિન કારણ બે છે એક કે તમારા જ્યારે ગુરુ તમારી સાથે હોય જેની અંદર તમે ટ્રેનિંગ કર્યો જે તમારા મેન્ટર હોય સાથે આવતા હોય ને બાજુમાં બેઠા હોય ને એની એની ધળક અલગ થઈ જાય તો મેહુલ સર મારા મેન્ટર છે ગુરુ છે બીજી સૌથી મત સૌથી મોટી વાત કે મેહુલ સરના ગાઈડન્સના લીધે આજે એક વર્લ્ડ ચેમ્પિયન ઇન્ડિયા આવ્યા છે સેન્સાઈ ટેરાગુચી આજે ઇન્ડિયામાં છે ને એમના કારણે દેશના બહુ બધા ખૂણે ખાંચરે જઈને પોતે ટ્રેનિંગ આપવાના છે ને બચ્ચાઓને પર્સનલ અટેન્શન આપીને ટ્રેનિંગ આપશે વર્લ્ડ ચેમ્પિયન પાસે ટ્રેનિંગ લેવી આજે બહુ મોટી વાત છે જે આજે શક્ય થઈ શકશે એમના લીધે મેહુલ સરના કારણે સો ઇટ ઇઝ જસ્ટ એક્સાઇટમેન્ટ નથિંગ એલ્સ આટલું ડાયરેક્ટ ટ્રેનિંગ આજ સુધી મને નથી મળી પર્સનલી તો આજે મારા સ્ટુડન્ટોને મળશે સો આઈ એમ વેરી હેપી વિથ નમસ્કાર મારું નામ મેહુલ બોરા હું પૂરો એશિયા નો જનરલ સેક્રેટરી છું અને કુડો સાઉથ એશિયાનો પ્રેસિડેન્ટ છું મારી સાથે છે તેરાગુચી નોરીહિડે સેન્સાઈ જે કુડોના કરંટ વર્લ્ડ ચેમ્પિયન છે એ કુડોમાં થર્ડ ડિગ્રી બ્લેક બેલ્ટ છે અને જુડોમાં ફર્સ્ટ ડિગ્રી બ્લેક બેલ્ટ અને બીજે જેમાં પર્પલ બેલ્ટ છે એ ભારત દેશમાં બચ્ચાઓને એથલીટ્સને ટ્રેનિંગ આપવા બે મહિના માટે આવે છે અને પહેલી વાર એવું થઈ રહ્યું છે કે નવસારી સુરત આ એરિયામાં કોઈ વર્લ્ડ ચેમ્પિયન આવે છે અને અહીંયાના એથલીટ્સને ટ્રેનિંગ આપશે ટ્રેનિંગ આપવાની પાછળનો હેતુ આ છે કે કુડો આ માર્શલ સ્પોર્ટને ભારત સરકાર તરફથી આરક્ષણ પ્રાપ્ત છે નોકરીઓ માટે તો અમારા જે બચ્ચાઓ છે અહીંયા ગુજરાતના એ મેક્સિમમ ટ્રેનિંગ કરે વર્લ્ડ ચેમ્પિયનની નીચે ટ્રેનિંગ કરે અને એ સ્પોર્ટ્સ કોટાનો જે આરક્ષણ છે નોકરીઓ માટે એનો લાભ લઈ શકે એટલા માટે અમે એમને ખાસ અહીંયા બોલાવ્યા છે જો આ પ્રોગ્રામ સક્સેસફુલ રહ્યો તો અમે એમને બે વર્ષ માટે સ્થાયી રૂપથી આ ઝોનમાં રાખશું કેટલ પર 10000 કાઢી દે. આ મને લાગે છે 8 8 ટ્રીપ પર એમની આ 2 મહિનામાં એટલીસ્ટ 10 થી 12000 છોકરાઓ ટ્રેનિંગ લેશે. ઓછામાં ઓછું. બાકીઓના માટે થોડુંક અરક્ષણ કે કરી દે. બાકીઓ કેમ? અ જેમ તમે કોઈ સ્પોર્ટ્સ રમતતા હો અને એમાં તમે નેશનલ લેવલ જીતો, મેડલ જીતો અને જે સ્પોર્ટ્સ સંસ્થાથી તમે રમતતા હોાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાા સુરતમાં સુરત ડિસ્ટ્રિક્ટ કુડો એસોસિએશન ઓર કુડો એસોસિએશન ઓફ ગુજરાત આ જે સંસ્થાઓ છે એને ભારત સરકારનું જો માન્યતા પ્રાપ્ત હોય તો એના સર્ટિફિકેટને સ્પોર્ટ્સ કોટાનું આરક્ષણ મળે અને જ્યારે જ્યારે ગવર્મેન્ટની લિસ્ટ નીકળે નોકરીઓની કસ્ટમની ઇન્કમ ટેક્સની સીઆઈએસએફની બીએસએફની પોલીસની તો એમાં તમારી જે સંસ્થા હોય જો એ માન્યતા પ્રાપ્ત હોય તો તમારા સ્પોર્ટસનું નામ એ લોકોના જીઆરમાં આવે દાખલા તરીકે તમે કોઈ બી ગવર્મેન્ટનું જીઆર જુઓ તો તેત્રીસ કે ચોત્રીસ નંબર પર હંમેશા કુડો એમ લખીને આવે તો એ બચ્ચાઓ જે એમ એ નોકરીઓ માટે અપ્લાય કરવા માંગતા હોય તો પોતાના મેડલનું સર્ટિફિકેટ અપ્લાય કરીને એ સંસ્થાના સેક્રેટરી પાસેથી ફોર્મ વન કે ફોર્મ ટુ વેરિફિકેશન કરાવીને એ જોબ્સ માટે અપ્લાય કરી શકે એમાં બેનિફિટ એ થાય કે એ લોકોને ડાયરેક્ટલી જોબ મળે ઇન્ટરવ્યુ બીમાં ના લેવામાં આવે જે લોકો સર્ટિફિકેટ છે એને ખાલી વેરીફાઈ કરવામાં આવે હાલમાં જ ગયા અઠવાડિયા અમારા ચાર એથ્લીટ્સ ને બે હિમાચલ પ્રદેશથી અને બે મધ્યપ્રદેશ થી ડાયરેક્ટ અપોઇન્ટમેન્ટ મળી છે એઝ ઇન્કમ ટેક્સ ઓફિસર્સ બોમ્બે સર્કલ બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ કહેવા માટે જોડાયેલા રહું એસ ન્યૂઝ સાથે